મોટા સમાચાર મોરબી ઝુલતા બ્રિજ દુર્ઘટનાને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. દુર્ઘટનામાં જયસુખ પટેલને જામીન, સુપ્રીમ કોર્ટે જયસુખ પટેલને જામીન આપ્યા છે. 7 દિવસમાં ટ્રાયલ કોર્ટ સમક્ષ હાજર થવું પડશે. પીડિત પક્ષના વકીલને મળેલી પોલીસ સુરક્ષા ચાલુ રાખવા સરકારને ટકોર કરવામાં આવી છે. જયસુખ પટેલ એક વર્ષ કરતા વધુ સમયથી જેલમાં બંધ છે. હાઈકોર્ટે જામીન ફગાવતા જયસુખ પટેલે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. ઝૂલતા પુલ દુર્ઘટનામાં 135 લોકોના મોત થયા હતા. બ્રિજના સમારકામની જવાબદારી ઓરેવા ગ્રુપ કંપનીને આપવામાં આવી હતી, જેના માલિક છે જયસુખ પટેલ, જે છેલ્લા એક વર્ષ કરતા પણ વધુ સમયથી જેલમાં બંધ છે, જેને સુપ્રીમ કોર્ટે રાહત આપી જામીન આપીને. અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. તેજસ, કયા આધાર ઉપર સુપ્રીમ કોર્ટે જયસુખ પટેલના જામીન મંજૂર કર્યા છે?
જી, આરોપી ઘણા લાંબા સમયથી જેલમાં બંધ છે અને ચાર્જશીટ આ કેસમાં થઈ ચૂક્યું છે. આવા સંજોગોની અંદર જે વળતર ચૂકવવાની બાબત છે તેમાં પણ સહકાર આપ્યો છે. આ તમામ રજૂઆતો કરવામાં આવી હતી. બીજી બાજુ પીડિત પક્ષ તરફથી જામીન અરજીનો વિરોધ કરવામાં આવ્યો હતો અને પીડિત પક્ષના વકીલને જે રીતે ધમકીઓ મળે છે, જે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, તે તમામ બાબતોને કોર્ટે કન્સિડર કરી છે. વકીલ તરફથી જે સોગંદનામું કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું ત્યારબાદ આખા મુદ્દાને લઈને જે સુરક્ષા, પોલીસ સુરક્ષા આપવામાં આવી છે તે ચાલુ રાખવામાં આવી તેવી રાજ્ય સરકારને ટકોર કરી છે. સાથે જ આરોપી જયસુખ પટેલને 7 દિવસની અંદર ટ્રાયલ કોર્ટ સમક્ષ હાજર થવા માટે પણ સુપ્રીમ કોર્ટે નિર્દેશો આપ્યા છે. મહત્વનું છે કે આ આખા કેસની અંદર જામીનની શરતો શું હશે તે ટ્રાયલ કોર્ટ સમક્ષ આરોપી હાજર થશે તે પછી નક્કી થશે, પરંતુ આરોપી ભાગતો ફરતો હતો તેવા સંજોગોની અંદર તેમનો પાસપોર્ટ જપ્ત કરવો જોઈએ તે પ્રકારની રજૂઆત પીડિત પક્ષ તરફથી સુપ્રીમ કોર્ટમાં કરાઈ. હવે આખા મુદ્દામાં ટ્રાયલ કોર્ટ જામીનની શરતો શું હશે તે નક્કી કરશે, પરંતુ હાલ જયસુખ પટેલને રાહત મળી છે અને સુપ્રીમ કોર્ટે જામીન મંજૂર કર્યા છે. જી.
તેજસ, આભાર જાણકારી આપવા માટે. તો જયસુખ પટેલને જામીન પ્રાપ્ત થયા છે. સુપ્રીમ કોર્ટે જયસુખ પટેલને જામીન આપ્યા. અગાઉ હાઈકોર્ટે જયસુખ પટેલના જામીન ફગાવ્યા હતા, જેના કારણે જયસુખ પટેલે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી, જે અરજી સુપ્રીમ કોર્ટે ગ્રાહ્ય રાખી છે. જો કે હવે ટ્રાયલ ચાલશે એ પછી ખબર પડશે કે કયા આધાર ઉપર, કઈ શરતોના આધારે જયસુખ પટેલના જામીન ગ્રાહ્ય રાખવામાં આવ્યા છે. પીડિત પરિવારના સભ્ય નરેન્દ્રભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. નરેન્દ્રભાઈ, જયસુખ પટેલને જામીન મળ્યા છે, હાઈકોર્ટે તો ના આપ્યા પણ સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા છે તેમને, શું પ્રતિક્રિયા પહેલી આપની?
સર્વોચ્ચ ન્યાયાલયનો ચુકાદો છે એટલે અમે તો સામાન્ય માણસો છે, શિરોધાર્ય માનીએ છીએ, પણ નિરાશા ચોક્કસ છે કે જો આવડા મોટા કાંડના આરોપીઓને જામીન મળી જતા હોય તો આવા બનાવો બનતા રહે અને આવા બનાવો બનવા વાળાને કોઈનો ભય નથી એવું બને ભવિષ્યમાં, એવી મારું માનવું છે.
જી,
કોઈ માંગ છે આપની નરેન્દ્રભાઈ?
માંગ તો એવી છે કે હવે એમને જામીન તો મળી ચૂક્યા છે, પણ જે કાંઈ મહત્તમ મળવી જોઈએ. જામીન મળવાથી, જામીન તો છે એ ન્યાયિક પ્રક્રિયાનો ભાગ છે, પણ આ કેસમાં ઝડપથી પૂરો થાય અને આરોપીઓને વધુમાં વધુ સજા મળે એવું અમારી માંગ છે. જી
જી નરેન્દ્રભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો પીડિત પક્ષના વકીલને મળેલી પોલીસ સુરક્ષા ચાલુ રાખવા સરકારને ટકોર કરવામાં આવી છે, પણ જયસુખ પટેલને જામીન પ્રાપ્ત થયા છે. પીડિત પરિવારના સભ્યનું કહેવું છે કે બને એટલી જલ્દી આ કેસમાં આરોપીઓને કડકમાં કડક સજા મળે. પીડિત પરિવારના સભ્ય નરેન્દ્રભાઈ સોલંકી અત્યારે આપણી સાથે જોડાયા છે. નરેન્દ્રભાઈ, જયસુખ પટેલને એક વર્ષ કરતા પણ વધુ સમય જેલમાં બંધ રહ્યા પછી સુપ્રીમ કોર્ટમાંથી જામીન પ્રાપ્ત થયા છે, એટલે જેલની બહાર હવે જયસુખ પટેલ આવશે. શું પહેલી પ્રતિક્રિયા છે આપની?
શિરોધાર્ય અમે માનીએ છીએ, પણ આવડો મોટો બનાવ છે, એમના આરોપીઓને જામીન મળતા હોય એનો મતલબ કે આવા બનાવો બનતા રહે ને આવો બનાવો બને તો એમાં જે કાંઈ કરવા વાળા હોય એને કોઈનો ભય નથી એવું સાબિત થાય, મેસેજ જાય એવું અમારું માનવું છે. જી,
માંગ શું છે નરેન્દ્રભાઈ આપની?
આ કેસ છે એ ઝડપથી પૂર્ણ થાય અને આરોપીઓને વધુમાં વધુ સજા મળે તો અમે જે ગુમાવ્યા છે એમના આત્માને શાંતિ મળે અને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે ન્યાયતંત્ર પાસે. જી.
જી, આભાર નરેન્દ્રભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે. તો પીડિત પરિવારના જે સભ્યો છે તેઓ કેમ કે સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે એ શિરોમાન્ય ગણાવી રહ્યા છે, પણ તેમની માંગ છે કે આ કેસ જલ્દી ચાલે અને જે આરોપીઓ છે તેમને કડકમાં કડક સજા થાય, કારણ કે દુર્ઘટનામાં 135 લોકોએ જીવ ગુમાવ્યો છે.